જય હિન્દ, જય ભારત, જય જય ગુજરાત, જય ગૌ માતા. હાલની ભારતીય જનતા પાર્ટી ક્યારેક ગૌમાતાના નામ પર વોટ માંગે છે તો ક્યારેક ધર્મના નામે મત માગે છે. ત્યારે બે દિવસ અગાઉ જ્યારે પાલીતાણાના જનપુકાર ન્યૂઝ પર મેં જ્યારે જોયું ત્યારે સૌપ્રથમ વાર તો હું જનપુકાર ન્યૂઝનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું, જે તે આપને જે ગૌ ગૌવંશ પર આ રીતના જે પથ્થરમારો થઈ રહ્યો છે, એક અબોલ પશુ નાનું વાછરડાનું ઘટના સ્થળે જ મૃત્યુ પામ્યું છે, એને આપણે સોશિયલ મીડિયામાં એક મુદ્દો બનાવી અને હરામીને, અસામાજિક તત્વને, વિધર્મીને અને સમસ્ત હિન્દુ સંગઠનના ચાલતા ગ્રુપો ઘટના સ્થળ પર આવી અને આ નમૂનાને શિક્ષા કરી ત્યારબાદ પોલીસના હવાલે કર્યો. ત્યારે એ પોતે એવું સ્વીકારે છે કે હું એ ગૌવંશને નહોતો મારતો પણ બીજા કોઈને મારતો. એટલા કોરડા, એકવાર તો તે એ વાછરડાને પથ્થર મારીને ત્યાં જ પાડી દીધો, પાછળથી બીજો પથ્થર લઈને ગૌ માતા પાછળ તું મારવા દોડ્યો છો અને હજુ તું એવું સ્વીકારે છે. તને કોર્ટ કચેરી માફ કરી દેશે પણ અમે ક્યારેય તને માફ નથી કરવાનું. અમે હર હંમેશાની માટે સત્યની માટે, સનાતન માટે અને ગૌ માતા માટે અવાજ ઉઠાવ્યો છે, ઉઠાવતા રહેવાના છીએ અને આગળ ભવિષ્યમાં પણ ઉઠાવતા રહેવાના છીએ. ત્યારે આવા બધા જને હું કહેવા માંગીશ કે ગૌવંશજો પર, અબોલ પશુ પર કોઈ પણ જો આવું કૃત્ય કરતા નજરે પડશે તો ક્યારેય સાખી લેવામાં નહીં આવે. કડક કાર્યવાહી તો કરવામાં આવશે જ, એમાં જો અમને સંતોષપૂર્વક જવાબ નહીં મળે તો કાયદો કાયદાને ઠેકાણે રહેશે અને અમને હથિયાર ઉપાડતા પણ આવડે છે. જય હિન્દ, જય ભારત, જય જય ગુજરાત, જય ગૌ માતા.